Gau Rakshak news ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે લાઈવ થયા છીએ આજે વૈજનાથ મહાદેવના મંદિરથી આજે આપણે લાઈવ થયા છીએ. વૈજનાથ મહાદેવ મંદિરના લાઈવના પહેલાં દ્રશ્ય હું બતાવવાનો પ્રયત્ન કરીશ અને ત્યારબાદ આજે ફ્રી હેલ્થ ચેકઅપનું જે આજે યુનિક હોસ્પિટલ એન્ડ સીટી scan centre દ્વારા આયોજન કરવામાં આવ્યું છે તેના વિશે આપણે થોડી પાસે ડૉક્ટર હર્ષદભાઈ એમડી લોરિયા સાહેબ સાથે પણ આપણે વાત કરીશું. પણ પહેલાં લાઈવ દ્રશ્યો બતાવવાનો હું મંદિરના પ્રયત્ન કરીશ. વૈદ્યનાથ મહાદેવ મંદિરના આજે લાઈવ દ્રશ્યો હું બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. આજે શ્રાવણ મહિનાનો શરૂઆત થઈ ચૂકી છે અને પહેલો સોમવાર છે અને ભક્તોની ભીડ જોવા મળી રહી છે. તેના હું આજે લાઈવ દ્રશ્યો બતાવવાનો હું પ્રયત્ન કરી રહ્યો છું. સાથે સાથે અહીંયા ફ્રી નિદાન કેમ્પનું પણ જે આયોજન કરવામાં આવ્યું છે હળવદ યુનિક હોસ્પિટલ અને સીટી સ્કેન દ્વારા ફ્રી હેલ્થ ચેકઅપ કેમ્પનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તેમાં સુગર ડાયાબિટીસની ફ્રી તપાસ, બ્લડ પ્રેશરની ફ્રી તપાસ. આજે તારીખ 5/8/2024ને શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે આ આયોજન કરવામાં આવ્યું છે. સમય સવારે 8થી 12 એટલે કે 12 વાગ્યા સુધીનું આ ફ્રી નિદાન કેમ્પનું જે આયોજન કરવામાં આવ્યું છે વૈદ્યનાથ મંદિર હળવદ અને યુનિક હોસ્પિટલ એન્ડ સીટી સ્કેન દ્વારા. આજે આપણી સાથે પહેલાં થોડા લાઈવ હું દ્રશ્યો બતાવી દઉં તમને. આજે આ ફ્રી નિદાન ચેકઅપ કરી રહ્યા છે.
પ્રજાપતિ વિસાભાઈ રસ્તાભાઈ.
ઉંમર કેટલી?
ઉંમર 70.
મોબાઈલ નંબર યાદ?
પડી ગયો, હવે પડી ગયો.
સાહેબ.
યુનિક હોસ્પિટલ હળવદ અને તેમના એમડી હર્ષદભાઈ લોરિયા ડૉક્ટર સાહેબ છે આપણી સાથે. અને આજે યુનિક અને સીટી સ્કેન દ્વારા જે આયોજન ફ્રી નિદાન કેમ્પનું કરવામાં આવ્યું છે તેના વિશે થોડીક માહિતી આપશો સાહેબ?
શ્રાવણ મહિનાના પ્રથમ સોમવારે શ્રી વૈજનાથ મહાદેવ મંદિર ટ્રસ્ટ દ્વારા દર્શનાર્થે આવતા લોકોના સ્વાસ્થ્યની જાગૃતિ માટે બ્લડ પ્રેશર તથા ડાયાબિટીસ એટલે કે સુગર ચેક કરી આપવા માટે એક કેમ્પનું, હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે, જેમાં સહયોગી સંસ્થા તરીકે યુનિક હોસ્પિટલ સેવા આપી રહી છે ને બહુ સરાહનીય કાર્ય છે જે ટ્રસ્ટ દ્વારા દર્શનાર્થીઓના લાભાર્થે વિચારવામાં આવેલું છે કે સ્વાસ્થ્ય બાબતે જાગૃતિ ફેલાય, લોકો બ્લડ પ્રેશર તથા સુગર નિયમિતપણે ચેક કરતા થાય, બહુ સારી વાત છે.
આ આપણે આજે યુનિક હોસ્પિટલના એમડી હર્ષદભાઈ લોરિયા સાથે આજે અમને થોડી માહિતી આપવાનો પ્રયત્ન કર્યો. સાથે સાથે આપણે પણ થોડી બીજી પણ માહિતી લેશું કે આ ફ્રી નિદાન કેમ્પમાં જે બ્લડ પ્રેશર અને તેમજ ડાયાબિટીસની સાથે સાથે બીજી કયા નિદાન કરવામાં આવે છે?
અત્યારે અહીંયા બ્લડ પ્રેશર તથા સુગર ચેક કરી આપવામાં આવે છે. જો કોઈ પણ વ્યક્તિને બ્લડ પ્રેશર અથવા સુગર વધારે આવે અને એમડી ડૉક્ટરને બતાવવાની જરૂરિયાત જણાય તો યુનિક હોસ્પિટલે ડૉક્ટર મૈત્રેય માલાસણા દ્વારા ફ્રીમાં એમને તપાસ કરી આપવામાં આવશે અને જરૂર જણાય તો દવા પણ ચાલુ કરી આપવામાં આવશે. અને અત્યાર સુધીમાં 140 જેવા દર્શનાર્થીઓએ ફ્રી ચેકઅપ કેમ્પનો લાભ લીધો છે.
આ તો આપણે યુનિક હોસ્પિટલના એમડી હર્ષદભાઈ લોરિયા અને જેમને માહિતી આપી કે અત્યાર સુધીમાં 140 જેવા જે દર્શનાર્થીઓ છે તેમને આજે આ મેડિકલ ચેકઅપનો લાભ લીધો છે. આ કેમ્પ 12 વાગ્યા સુધી ચાલશે, એટલે હજી અહીંયા દર્શનાર્થીઓ પણ ચેકઅપ માટે આવી રહ્યા છે અને સાથે સાથે પણ જે વૈદ્યનાથ મહાદેવના મંદિરે પણ ભીડ જોવા મળી રહી છે. એને હું પણ થોડો પણ લાઈવ દ્રશ્યો હું બતાવવાનો પ્રયત્ન કરીશ. વિઘ્નહર્તા સુખ કરતા જય ગણેશ દેવા. આજે આ ગણપતિના આજે દર્શન તમે લાઈવ દ્રશ્યો આજે વૈદ્યનાથ મહાદેવથી તમે નિહાળી રહ્યા છો. સાથે સાથે હનુમાનજી મહારાજના લાઈવ દ્રશ્યો હું બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું.
કષ્ટભંજન દેવ હનુમાનજી મહારાજના આજે લાઈવ દ્રશ્યો ગૌરક્ષક ન્યૂઝ દ્વારા આજે આ લાઈવ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો. વૈદ્યનાથ મહાદેવના મંદિરથી આજે વૈદ્યનાથ મહાદેવ મંદિરના હું લાઈવ દ્રશ્યો પણ હવે બતાવવાનો પ્રયત્ન કરી રહ્યો છું. કેતન. આજે ગૌરક્ષક ન્યૂઝ દ્વારા આજે વૈદ્યનાથ મહાદેવ મંદિર હળવદ, જે સરા ચોકડી ઉપર મહાદેવનું મંદિર આવેલું છે, તેના લાઈવ દ્રશ્યો આજે ગૌરક્ષક ન્યૂઝ ચેનલ દ્વારા બતાવવાનો પ્રયત્ન કરીશું. સાથે સાથે લોકોની પણ અહીંયા દર્શન માટે ભીડ પણ જોવા મળી રહી છે. લોકો આવી રહ્યા છે. આજે શ્રાવણ માસના પહેલા સોમવાર છે અને લોકોની ભીડ જોવા મળી રહી છે. અહીંયા આપણા આજે એક જાણીતું નામ આજે સીએ સાહેબ પણ આજે દર્શન કરવા માટે આવી રહી છે. આપણે તેની સાથે પણ થોડો વાત કરવાનો પ્રયત્ન કરીશું. મહાદેવ મહાદેવ.
મહાદેવ મહાદેવ. મંગલ.
આજે આ વૈદ્યનાથ મહાદેવ મંદિરના લાઈવ દ્રશ્યો, ભક્તોની ભીડ જોવા પણ મળી રહી છે અને દર્શન માટે લોકો આવી રહ્યા છે. હર હર મહાદેવને નાદ સાથે આજે આ લોકો આજે આ વૈદ્યનાથ મહાદેવના આજે દર્શન કરી રહ્યા છે અને એક દર્શન કરીને એક પાવન થયા તેનો એક લાભ લઈ રહ્યા છે. આજે આપણી સાથે છે કેતનભાઈ. આપણે કેતનભાઈ સાથે થોડી આજે મંદિર વિશેની વાત કરીશું. કેતનભાઈ, આમ તો વૈદ્યનાથ મહાદેવ મંદિર આપણું ઘણું પુરાણું મંદિર છે અને કેટલા સમયથી આપણે આ મહાદેવનું મંદિરની આજે પ્રાણ પ્રતિષ્ઠા કઈ રીતના થઈ અને મંદિર વિશે થોડી માહિતી આપશો?
પહેલાં વૈજનાથ મહાદેવ મંદિર વર્ષો પુરાણું મંદિર છે. આ મંદિરમાં એક, બે અને ત્રીજી વખતે આ મંદિર જે અત્યારે જે પોઝિશનમાં છે, ત્રીજા સ્ટેપમાં છે. પહેલાં નાનું હતું મંદિર, પછી મીડિયમ હતું, અત્યારે ભવ્ય વૈજનાથ દાદાની દયાથી ભવ્ય મંદિર છે. અહીંયા વૈજનાથ મહાદેવ શ્રાવણ મહિનામાં અમે દર સોમવારે ભસ્મ આરતીનો કાર્યક્રમ કરી છે, જેનો હળવદની ધર્મપ્રેમી જનતા પુષ્કળ પ્રમાણમાં લાભ લે છે અને દરરોજ પૂજા પાઠ ને આ તે જે રાબેતા મુજબ વર્ષોથી થઈ ચાલુ છે એ બધું ચાલુ જ છે, પણ ભસ્મ આરતીનો વિશેષ લાભ લેવા માટે હળવદની ધર્મપ્રેમી જનતાને વૈજનાથ મહાદેવના પ્રમુખ તરીકે બધાને ભાવભીનું આમંત્રણ પાઠવું છું. જરૂરથી પધારો વૈજનાથ મહાદેવ મંદિર.
અને અહીંયા આપણે ભંડારો પણ કરવામાં આવી રહ્યો છે, તો ભંડારામાં કઈ કઈ રીતનું આયોજન હોય છે?
ભંડારો વૈજનાથ મહાદેવ મંદિરના સેવકો હોય એના તરફથી ભંડારો કરવામાં આવે છે. લગભગ 15થી 20 દિવસ શ્રાવણ મહિનામાં ભંડારાનું આયોજન થતું હોય છે, જેનો વ્યવસ્થા જે તે પાર્ટી હોય એ જ ગોઠવે છે અને વૈજનાથ મહાદેવ મંદિરના સેવકો એમાં સહકાર આપે અને જે પૂજા પાઠ કરતા હોય એ બધા શ્રદ્ધાળુ સેવકો ત્યાં ભંડારામાં પ્રસાદ લે છે.
આજે આપણે કેમનો ભંડારો છે અને કેવું અનુદાન આવે છે એના વિશે થોડીક કંઈ માહિતી આપશો?
આજે જયસિંહભાઈ રાજગોર જેમનો ભંડારો છે, જે આશરે 250થી 300 માણસો પ્રસાદ લેશે. તેમજ અનુદાનમાં તો મહાદેવને જેટલી જરૂર હોય એનાથી વિશેષ સેવકો મહાદેવ મોકલે છે અને અહીંયા કોઈ કામ અટકતું નથી મહાદેવની દયાથી.
આજે આપણે આ કેતનભાઈ સાથે વાત કરી જે પ્રમુખ શ્રી હારે, અને આજે વૈદ્યનાથ મહાદેવનો પણ અહીંયા ભંડારો કરવામાં આવે છે અને સાથે સાથે 250થી 300 લોકો પણ અહીંયા આજે આ ભંડારાનો લાભ લેશે. અને આપણી સાથે આજે જે ભંડારો આપ્યો છે તે જયસિંહભાઈ. જયસિંહભાઈ, આજે આ ભંડારો તમે કેટલા વર્ષથી આપો છો અને કઈ રીતે આ ભંડારાની પરંપરા ચાલુ છે એના વિશે થોડીક માહિતી આપશો?
વૈદ્યનાથ મહાદેવ મંદિર અહીંયા આ 14-15 વર્ષથી દાદાની દયાથી આ ભંડારો થાય છે અને જે પણ
અહીંયા 14થી 15 વર્ષથી અહીંયા જે આ ભંડારાનું જે આયોજન કરવામાં આવે છે ને આજના આપણા દાતા છે જયસિંહભાઈ, અને વૈદ્યનાથ મહાદેવ મંદિર વિશે કંઈક જાણતા હોય થોડીક વાત કરશો, અને અહીંયા આપણે એક ગિરનારીની પણ એક સમાધિ લેવામાં આવે છે એના વિશે થોડીક માહિતી આપશો.
વૈદ્યનાથ મહાદેવ મંદિર અને અહીંયા મંદિરે આજ 15 વર્ષથી અહીંયા 14-15 વર્ષથી દાદાની દયાથી હું અહીંયા પ્રસાદ ધરાવું છું. દાદાની દયા જે કાંઈ છે એ દાદાનું છે. મહાદેવ.
આપણી સાથે પણ જે શિવ ભક્ત જે જોડાયેલા છે અને તમારું પહેલાં તો ટૂંકમાં નામ આપશો અને થોડીક આપણે માહિતી તમારી પાસેથી લેશું.
મહાદેવ હર. મારું નામ ભરતભાઈ રાજગોર અને હળવદમાં ઘણા સમયથી હું રહું છું અને મારા કાકા આ વૈદ્યનાથ મહાદેવ મંદિરના ટ્રસ્ટ પણ છે અને દર શ્રાવણ માસના દર સોમવારે પહેલા સોમવારે એમની પ્રસાદ હોય છે. તો એવા સૌ ભક્તોને મારી નર્મ વિનંતી કે સૌએ દર્શન કરવા દર સોમવારે આવવું અને ટાઈમ રહે તો દર મહિને દરરોજ આવવાનું. મહાદેવ હર.
આજે આપણે આ થોડી વૈદ્યનાથ મહાદેવ મંદિર વિશેની આજે માહિતી લીધી. રિપોર્ટર સુરેશ સોનગરા, Gau Rakshak news છે. તો આપણે થોડી હજી પણ એક સેવક છે, આપણે તેની પાસેથી થોડી માહિતી લેવાનો પ્રયત્ન કરીશું. આજે વૈદ્યનાથ મહાદેવ મંદિર, આજે અહીંયા જે ગિરનારીની જે આપણે સમાધિ લેવામાં આવી છે એના વિશે થોડીક માહિતી આપશો?
ના, એ માહિતી અમારી જોડે નથી.
હા, તો એ એમને થોડો ખ્યાલ નથી અને માહિતી એમની પાસે છે નહીં, પણ આપણે આગળ અમુક સમયે જો કોઈને જાણ હોય તો એના વિશે થોડીક આપણે માહિતી લેવાનો પ્રયત્ન કરીશું. Gau Rakshak news, સુરેશ સોનગરા, હળવદ.